ગયા બરાબર? હા, બોલો સીમંધર સ્વામી ભગવાન કી જય, ચોવીસ તીર્થંકર પરમાત્માની જય, સાચા દેવની જય. સોને કી છડી રૂપે કી મસાલ, જરિયન કા જામા મોતિયન કી માલા, રાજ રાજેશ્વર ભગવાન શ્રી સીમંધર સ્વામીને ઘણી ખમા. આપ જો અહીં આવ્યા છો, નાનું તીર્થ છે, ઉર્જાવાળું તીર્થ છે, એકદમ ઉર્જાવાળું. આ ભગવાન છે સીમંધર સ્વામી ભગવાનની તમે ઘણી જગ્યાએ પ્રતિમાઓના દર્શન કર્યા છે, પરંતુ આ ભગવાનની વિશેષતા એ છે, આ જીવંત પ્રતિમા છે. અને આ પ્રતિમા છે ને એના મારે એમ ન કહેવાય હસે છે તો મને બીજી વાર અનુભવ ન થાય, પણ તમને એમ કહી શકું કે જીવંત પ્રતિમા છે. આપ જેવા ભાવથી દર્શન કરશો એવો ભાવ તમને સામે ભગવાનનો દેખાશે. કે જો એ ભંડાર નથી છે, આ કોઈ ફાળો લેવામાં આવતો નથી. હું પૂજારી એવું છું કે પ્રભાવને આવે ને એ બધું હું જીવ દયામાં વાપરું. પક્ષીઓને બાર માસ દસ બાર કિલો ગાંઠિયા આપું, ગલડિયાનું દૂધ પાવ, હું જીવ દયામાં યુઝ કરું. પછી બીજું આ દેરાસર બન્યું છે બે હજાર પાંચસો ને ત્રીસમાં વીર સંવંત, ઓગણીસ વર્ષ થયા. ને પેલું તમે ઢંગગીરીમાં જઈ આવ્યા?
હા.
અચ્છા અચ્છા, તો ઢંગગીરી છે એ આમ તો અમારા ગામના દીકરી છે ચારુલતા શ્રીજી મહારાજ સાહેબ, એમની પ્રેરણાથી દેરાસર બન્યું છે. બે અબજને ખર્ચે બન્યું છે. એ અમારા ગામના દીકરી હતા અને સત્તર ચાર બે હજાર એકવીસના કાળ ધર્મ પાયમાં એમની પ્રેરણાથી દેરાસર બન્યું. એ એ એક હસ્તી હતા, તાકાત હતી. મારા ગુરુ જૈન યતિ હતા. યતિની તાકાતની તમને ખબર હોય. મેં એની બેતાલીસ વર્ષ સેવા કરી, એને મને ઘણું બધું આપ્યું, જ્યોતિષ આપ્યું, આયુર્વેદ આપ્યું. અને મને કીધું તારે તારું જ કમાયેલું ખાવું, બીજાનું કમાયેલું ન ખાવું. મેં કીધું કાંઈ વાંધો નહીં, જે પ્રભાવના આવે જીવદેહમાં વાપરવાની. પછી બીજી વાત, શેત્રુંજય તીર્થ અને પાલિતાણાનો, ગિરનાર જુનાગઢનો આ પર્વત છે, લોહતગીરી છે. મેં બે અઢી હજાર પુસ્તકોનું વાંચન કર્યું છે, પાંચસો જૈનના પુસ્તકો વાંચ્યા છે. આ ઇતિહાસ એમ બોલે છે કે આ લોહતગીરી છે. અને જેમ ગિરનાર ઉપર નેમિનાથના બેસણા છે, એમ આની ઉપર પણ દેરાસર તૈયાર થઈ ગયું. તમને અડધાને ત્યાં બેઠા બેઠા દેખાશે, સામે જ દેખાશે. પછી બહાર નીકળો ત્યારે જોઈ લેજો, પર્વત ઉપર દેરાસર છે, દેરાસર ખુલ્લું છે અને ભગવાન અહીં નીચે બેઠા છે. તમે ઘણા દર્શન ન કર્યા હોય, પચાસ ટકા કરી લીધા છે, તો તમે નીચે જોતા જજો. ભગવાન આઠ વર્ષથી અહીં બિરાજમાન છે, રોજ પ્રક્ષાલ થાય છે. અને હું એને રોજ પ્રાર્થના કરું, ભગવાન મને પોણસો વર્ષ થયા, હું ઉપર આવી નહીં શકું, એટલે મારી પ્રાર્થના સાંભળી આઠ વર્ષથી અહીં અહીં બિરાજમાન છે. અને હું નસીબદાર છું, એનો પૂજારી છું, સીમંધર સ્વામી ભગવાનનો પૂજારી છું. વર્તમાન મહાવિદેહ ક્ષેત્રમાં અત્યારે હયાત છે. અને આ સીમંધર સ્વામી ભગવાનની વિશેષતા તમને કહી દીધી, એ સદાને માટે એવરગ્રીન હોય કાયમી ધોરણે. જો આ પૂજારી એમ કે શ્રાવકો આવે તો દેરાસરમાં ઉર્જા આવે, શ્રાવકો ન હોય તો શૂન્ય અવકાશ હોય. હું ભગવાન બે જ હોય, અમે બંને બહુ મજા કરતા હોય, બહુ આનંદ કરતા હોય. અને મને એટલી શ્રદ્ધા અને ભક્તિ છે અને પહેલેથી આનો અનુરાગી છું. પછી બીજું, ઉપર જૈનના તેત્રીસ મંદિરો હતા દેરાસર તેત્રીસ, તેમાં ત્રણ સીમંધર સ્વામી ભગવાન જેવડી સોનાની પ્રતિમા હતી. મુસલમાન બાદશાહ મોહમ્મદ ગઝનવી ચડી આવ્યો, એને બધું ધ્વંસ કરી નાખ્યું. એટલે ઉપર જે અત્યારે કંઈ પછી એની ખંડેર છે, પરંતુ અમારા ગામના દીકરી ચારુલતા શ્રીજી મહારાજ સાહેબે ત્યાં દસ પંદર દેરાસરો બનાવી દીધા છે. મારા ગુરુએ ના પાડે કે જ્યાં અમંગલ થયું હોય ત્યાં ફરી મંગલ ન થાય, પરંતુ એ મહિના નહીં એની રીતે એને દેરાસર બનાવ્યા. સારી વાત છે કે આપણે ઘરને રિનોવેશન કરવું હોય તો વિચાર કરવો પડે, એને બદલે આ બે અબજને ખર્ચે આવું ભવ્ય સંકુલ ઊભું કર્યું હોય, સામાન્ય હસ્તી ન હોય એમ, એટલે એની તાકાત હોય, એ સારી વાત છે. અમારા ગામનું ગૌરવ છે, એ અમારા ગામના દીકરી હતા. પછી બીજું, અત્યારે પ્રવાસન ક્ષેત્રમાં પાટણો આવે છે અને આ લોહતગીરીનો એરિયા કહેવામાં આવે છે. ઇતિહાસ એમ બોલે છે આ લોહતગીરી છે. આ પાંચ હજાર વર્ષ જૂનો પર્વત છે, ગિરનારમાંથી જુદો પડેલો ભાગ છે અને શેત્રુંજયથી ગિરનાર અને પાટણનો આ પર્વત ત્રણેય એક છે. હવે તમારે કંઈ વિશેષ પૂછવું હોય તો આપ પૂછી શકો છો, પરંતુ ઇનડાયરેક્ટ મને કેવું
કેટલા વર્ષ થયા મૂર્તિને?
ઓગણીસ
સાંભળવાની જન્મથી તકલીફ છે, બાજુમાં ભાઈ બોલે એટલે મને ઇનડાયરેક્ટ મળી જાય જવાબ સવાલ.
પૂછાણે તું તો જેટલો પ્રશ્ન હતો તો જણી જતા છેલ્લા દા ભેગા આવું જણાવી જતો.
કેટલા
કેટલા મૂર્તિ કેટલા વર્ષ જૂની છે?
આ બે હજાર પાંચસો ત્રીસ વીર સંવંત, અત્યારે બે હજાર પાંચસો ઓગણપચાસ વર્ષ થયા, એટલે ઓગણીસ વર્ષ થયા.
ઇનડાયરેક્ટ હું સાંભળતો જ નથી, મારે ભાગવાનું
ઓગણીસ વર્ષ.
ઢંકીર બન્યું એને ઓગણીસ વર્ષ થયા, આ દેરાસર બન્યું એને ઓગણીસ વર્ષ થયા, અને બંનેનું સમકાલીન સમયમાં બન્યું છે. અને ઢંકીરનો હું પહેલા પૂજારી હતો, પણ ઉંમરના હિસાબે મેં આ નાનું કામ રાખ્યું. હું ચાલીસ વર્ષ જૂનો પૂજારી છું.
અનુમોદના.
અનુમોદના, અનુમોદના.
હાલો બેઠા.
તો ભગવાન ભગવાન ક્યારે હસ્યા છે?
શું
જે દાંત દેખાય છે ફોટામાં જે
એ આ ભગવાન પોતે,
પોતે છે
આ બધું દાન દેખાય.
એનો ફોટો છે ને નીચે છે.
એ એ કયા ટાઈમે?
હા,
એ ક્યારે
જ્યારે ભગવાન પ્રતિષ્ઠા થતા ત્યારે.
જ્યારે એની સ્થાપના દિવસ હતો ને ત્યારે આખો દિવસ હસતા હતા.
પ્રતિષ્ઠા વખતે?
એનો હસતા ચહેરાનો ફોટો નીચેના દેરાસર મંદિરમાં છે, કાંતિ બાપાની બાજુમાં.
જો વોટ્સઅપ તે લોકો ફોટો છે તો છે બરો ડંગરેશ છે તો.
કાંતિ બાપા અને લીલાવંતીમાં બંને દેર ભોજાય છે. અને કાળ ધર્મ પામ્યા એને ચાલીસ વર્ષ થયા. હું અને કાંતિ બાપા સાથે રમતા, ઓલા જૂની રમત રમતા, ઓલા આંધ્રો પાડો ને એવું બધું છૂટી દોડીને એવી જૂની રમતો રમતા.
સાંભળો, ખાલી આ જ કહો તમે કે ભગવાન જ્યારે સ્થાપિત થયા એ ટાઈમે હસેલા દાંત દેખાયેલું એ તમે કહો એ લોકોને બસ.
હા હા,
આ કહો તમે, તમારી તમે કહો.
ન સમજો હું કવરેજ ક્ષેત્ર
એ એ એ વાત
જો જો ટાવર પકડ્યા ના એને જો, ટાવર પકડે ના એને જો,
કે બહાર હોતા હે. તમે કયો,
તમે તમારા મોઢેથી કહો કે ભગવાન ક્યારે હસેલા અહીંયા બધાને.
હું એમ માનું છું તમને એનું તમને કારણ બતાવું. મને જે અનુભવ થતો હોય એ મારે તમને કહેવાય નહીં, પણ તમે એવો ભાવ બતાવો કે ભગવાન તમને હસતા દેખાય.
હા,
Self confidence the way success. આપને
એ ટાવર પકડે
એ
શ્રદ્ધા હોય ને
નહીં
સમજો
તો સફળતા મળે જ.
સમજો.
સમજો.
કેમ લાગે?
હા.
આ એક એમ કહેવા માંગે છે કે તમે જે વાત કરતા હતા એ વાત કરો. જો જે ફોટો નીચે રાખ્યો છે ને, જેમાં આસ્થા દેખાય છે, એ ક્યારે હતા એની વાત કહો એની.
એ જ હું બોલ્યો એનો જવાબ આપ્યો. જ્યારે પ્રતિષ્ઠાનો સમય હતો ત્યારે આખો દિવસ હસતા હતા, તમામ પ્રકારના દાંત દેખાતા હતા.
અચ્છા, હા, બરોબર, રાઈટ રાઈટ, સમજી ગયા. જ્યારે પ્રતિષ્ઠા હતી ત્યારે હસતા ને ત્યારનો જ ફોટો છે, બરોબર.
જ્યારે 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 ભગવાન જ્યારે ભગવાન ગાદી બેઠા ને, જ્યારે ભગવાન ગાદી બેઠા ને ત્યારે ભગવાન ખીલ્યા એને રીસર જો દમ દસાણું જાય ને પાછું
તો સ્વામી જ્યારે નેની ત્યારે તમે આવી ગયો
અને મને
એવું
મગજ ના
તો અનુભવ થતા હોય પણ મારા અનુભવ તમને ના કહેવાય, તો મને ફરીથી મને
થાય. ના ના કહેવાય, ના કહેવાય, બરોબર.
ના ના,
ના ના, એ
અનુભવ ન થાય.
રાઈટ રાઈટ.
તમારામાં જ રાખાય.
હું એક વાક્યમાં કહી શકું કે હસતી પ્રતિમા છે.
હસ્તી નહીં નહીં છે છે
પછી તમે જે ભાવથી જોવો ને એ ભાવ તમને એમાં જોવા મળે.
હા, એ તો છે. હલો, ચાલુ કરો.
હું નસીબદાર છું અને પૂજારી છું.
નહીં નહીં, બરોબર છે.
તો સ્વામી જ્યારે નેની તો તમારી નો અપેક્ષા છે,
ઈચ્છા કારણે સંદેશ ભગવાન
હા, સમજ
બાકી કઈ નથી થવાની.
જીવ્યાવેમ પડિકમ્યો ઈચ્છમિચ્છામિ પડિકમ્યો જીવ્યા વિરાય મરા કમણે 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 હરિય કમણે ઓસા ઉસિંગ
નહીં નહીં નહીં.
બેસો થોડી વાર બેસો.
પંચે સંત પંચી પકડા સંતા સંકમણે જેમે જીવા વિરાયા એગે ઇન્ડિયા બે ઇન્ડિયા ત્રે ઇન્ડિયા ચોરે ઇન્ડિયા પંચે ઇન્ડિયા અભિભયાવત્યા લેસ્ય સંગયા સંગતિયા પર્યાવ્યા કિલામિયા ઉડવિયા તણાવ તણામ સંકામિયા જીવ્યાઓ ગૌરવ્યા તસમિચ્છામિ દુકડામ તસ્સ ઉત્તરીકરણમ પ્રાયશ્ચિત્તકરણમ વિષયીકરણમ વિસલ્લીકરણમ પવણમ કમાણમ નિગાય કૌશકમ અનર્થ ઉસર્ષણમ નિસર્ષણમ ખાસણમ શ્યણમ જંબાયણમ ઉડુયણ માનિસગણમ બંબલીએ વિપુચાય.